ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત પ્રોફેસર સિનિયર કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત કબડ્ડી એસોસિએશન અને ગુજરાત પ્રોફેસર સિનિયર કબડ્ડીનું આયોજન વાઘોડીયા સ્પોર્ટ કોમ્પલેક્ષ કરવામાં આવ્યું હતું ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું આ મેચમાં ગુજરાતની ટીમોને બોલાવવામાં આવી હતી આ કબડ્ડી ટુર્નામેન્ટ ભાઈઓ અને બહેનો માટે આયોજન કરવામાં આવ્યું હતું વિજેતા ટીમને બે લાખનું ઇનામ અને રનર્સ અપ ટીમને પચાસ હજાર ઇનામ આપવામાં આવ્યું હતું આ સમયે ગુજરાત વિધાનસભા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા સાથે ગુજરાત કબડ્ડી એસોસિએશનના પ્રમુખ તુષાર डी एस डी ओ कृष्णा पंड्या उपस्थित रहा था मुझे बहुत अच्छा लगा और मैं बहुत बहुत ही मुझे खुशी होती है और बड़ौदा में बहुत साल भर शो कर रहा हूँ और ये बहुत ही अच्छा सौभाग्य है कि अभी कबड्डी प्रो लीग है और प्रो कबड्डी लीग के अंदर मुझे बुलाया गया और बेहद खुशी हुई है गुजरात को मुझे बहुत बहुत प्यार है और सारी जगह मुझे बहुत लोग प्यार करते हैं પ્રો સિનિયર કબડ્ડી સિઝન વન નું આયોજન આપણે તારીખ છવ્વીસ થી ઓગણત્રીસ સુધી આપણે વડોદરા ખાતે કરવામાં આવેલું છે આ સ્પર્ધામાં આપણે ગુજરાતની ટોટલ સોલ ક્વોલિફાઈડ વર્યતા પ્રાપ્ત ટીમો છે એમને આપણે આમંત્રિત કર્યા છે અને આ જે આપણા પ્રાયોજક છે વોટ્સપે અને ટુ વન સ્પોર્ટ્સ ટુ વન વર્લ્ડ સ્પોર્ટ્સ લિમિટેડ એમના જે સ્ટેક હોલ્ડર છે એમના નામે આ બધી આપણી ટીમો રમી રહી છે આ પ્રોફેશનલ કબડ્ડી લીગ થાય છે એના બેસ પર આપણે આ રમાવી રહ્યા છે જેમ કે આ સ્પર્ધામાં જેટલી બી ટીમો ભાગ રહી રહી છે વિજેતા ટીમને ભાઈઓ અને બહેનોમાં પ્રત્યેકમાં બે લાખ રૂપિયા પ્રથમ ઇનામ છે દોઢ લાખ રૂપિયા બીજું ઇનામ છે અને પચાસ પચાસ હજાર રૂપિયાનું સેકન્ડ રનર્સઅપ તૃતીય અને ચોથા કમે આવે ટીમો ઇનામ છે તદ ઉપરાંત જેટલી બી ટીમોએ ભાગ લીધો છે એ દરેકને દરેક ટીમને બી કેશ માનધન આપવામાં આવેલું છે એકદમ પ્રોફેશનલ લીગ જે થાય છે એના બેઝ પર આપણે આ વડોદરામાં આયોજન કરેલું છે અને ત્રણ દિવસથી જે આયોજન થયું અને આજે એનું ક્લોઝિંગ છે એમાં એક સેલિબ્રિટી એટલે કે દલેર મહેંદીનો બી આ આયોજક તરફથી મોટા એકદમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે તે બદલ અમે ટુ વન વર્લ્ડ સ્પોર્ટ્સ લિમિટેડ વાસ્પે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે આટલી મોટી ઇવેન્ટ કરવા માટે એ લોકોએ અમને આ મેદાન સંપૂર્ણ ફ્રી આપેલું છે તે બદલ હું ગુજરાત સરકારનો બી આભાર માનું છું અને આ સંપૂર્ણ સ્પર્ધા સફળ કરવા માટે જેટલા બી અમારા વડોદરાના કબડ્ડી એસોસિએશનના જેટલા બી મંડળો છે એ લોકોએ બી ખૂબ મહેનત કરેલી છે તેમનો બી હું આભાર માનું છું અમારો છેલ્લો એક દોઢ મહિનાથી કેમ્પ લાગ્યો હતો એમાં અમે ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને બંને વડોદરાની બોઇઝ અને મેન્સ ટીમમાં ચેમ્પિયન થયા છે તો અમને ખૂબ જ આનંદ છે હમણાં બંને ટીમનો અને ખૂબ જ એવી સારી એવી પ્રેક્ટિસથી અને હવે આગળ પણ હવે નેશનલમાં આવી રીતે અમે પરફોર્મ કરીશું તે માટે હું એવી આશા રાખું છું કે આવી લીગ ગુજરાતમાં થતી રહે ગુજરાત સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ આભાર માનું છું કે જે આવી ઇવેન્ટ કરાવે છે અને અમને પ્લેયરને પ્રોત્સાહિત કરે છે જે મારું નામ કિશન પંડ્યા ગુજરાતનો રેડર છું ગુજરાતનો કેપ્ટન પર રહી ચૂક્યો છું ને હાલમાં હજુ રમી રમી રહ્યો છું સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ